જય Ma Banas મિત્રો, અહીંયા બરફ પડી છે, બરફ હટે नहीं, आराम से आराम से। ये हमारा विजय उस्ताद है, आराम से हम दोनों बर्फ हटा रहे हैं મિત્રો। મિત્રો, મા બનાસની ચેનલમાં તમે જોડાઈ રહેશો અને આપણે પ્રકૃતિ સાથે જોડાયેલા છીએ, તો મિત્રો સપોર્ટ કરો. અહીંયા ફૌજીની જિંદગી કેવી છે મિત્રો, તમે જાણો છો. આ મિત્રો પ્રકૃતિ બરફ છે જેને તમે જોઈ રહ્યા છો. ઘર ઉપર આમ પડી જાય, જામી જાય જામી જાય, બહુ લાંબો થઈ જાય તો પછી વધારે નુકસાન થાય, એટલા માટે અમે પાડી દઈએ છીએ એને. મિત્રો, સૈનિક જીવન પગાર દેખાય છે, લોકોની પીડા દેખાતી નથી. લોકો સૈનિકને પૂછે તો તમારો પગાર કેટલો છે, પણ એની પીડા કોઈ પૂછતું નથી મિત્રો. મિત્રો, ખૂબ બરફ પડી છે અહીંયા, હટાવી છે અમે. મારો વિજયભાઈ હટાવી રહ્યો છે અહીંયા બરફને. તો મિત્રો, કુદરતી બરફ છે આ. તમે એક થોડો બરફ બનાવવા માટે આપણે ફ્રીજની લાઇટની કેટલી વાપરી ત્યારે બરફ બને. અને કુદરતની માયા જુઓ મિત્રો, ખૂબ બરફ બનાવી નાખ્યો છે. કુદરતને કોણ પકડી શકે મિત્રો, બરફી બરફ છે અહીંયા. તો મિત્રો, મા બનાસના વીરપુત્ર ગ્રુપ સાથે તમે જોડાઓ અને આપણે સૌ ઝાડ વાવીશું તો જ આપણી પેઢીઓ બચશે, આપણું જીવન બચશે. ઝાડ નહીં તો મિત્રો કશું જ નથી, ઝાડ છે તો જીવન છે. તો મિત્રો, અહીંયા પગ બહુ ઠંડા થાય છે, એટલા ઠંડા થાય કે મત પૂછો વાત. પગ જે છે એનું મહત્ત્વ છે, બાકી કમરથી ઉપર તો બોડી ગરમ રહેશે, પણ જે પગ છે એ મિત્રો બળી જતા હોય છે, બહુ ઠંડા થાય મિત્રો પગ. બીજા બૂટ બી હોય છે, મેં સાદા બૂટ પહેર્યા છે. તો મિત્રો, આશા રાખું તમને વીડિયો ગમ્યો હશે. સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરજો.